કોનાથી બગાડું જગમાં, એ હું કોનાથી બગાડું, એ જીવવું થોડું ને મારે કેનાથી બગાડું.
કાળી સિંહ કાળી રોતાળી ફૂટિયર વાળી નીન દયાળી વિષ્ણુ જાળી પિંજાળી ધરવાળી નેમ ઢાળી જય મા મોગલ મદરાણી જય જય દુઃખધરની સત્ય ઉતરની સંકટ હરની સુખદાતા કારણ.
હેલો મિત્રો, તો ફરી એકવાર સ્વાગત છે તમારા બધાનું મારી યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, આપણે ગયા વિડીયોમાં જોયું કે આપણે બગદાણા અને ભગુડા મોકલ માતાજીના સરસ મજાના દર્શન કર્યા અને ત્યાંથી આપણે આપણી ટ્રીપને આગળ વધારવાના હતા. તો આજની આપણી દિવસની છેલ્લી ટ્રીપ એટલે કે ભવાની માતાનું મંદિર, જે મહુવામાં આવેલું છે અને અહીં ભગુડાથી માત્ર વીસ કિલોમીટરના અંતરે છે, જે આપણે ફટાફટ પહોંચી જવાનું છે. તો બસ આપણે મહુવા તરફ જઈ રહ્યા છીએ. મિત્રો, અહીં ભવાની માતાજીનું સરસ મજાનું મંદિર અને મંદિરની બાજુમાં ખૂબ સુંદર મજાનો દરિયો આવેલો છે. તો અહીં તો તમને ખૂબ મજા આવશે. તમે જોઈ શકો છો કે આ રસ્તો પણ ખૂબ સરસ મજાનો છે. પણ હવે સરસ મજાના રસ્તા ઉપર તમારે ચાલવું હોય તો તમારે ટોલ ટેક્સ દેવો પડે. અમે પણ દીધો હતો, તમારે પણ દેવો પડશે. તો આ વાતનું ખૂબ ધ્યાન રાખજો. તો આપણે મહુવાની અંદર એન્ટર થઈ ચૂક્યા છીએ. હવે ત્યાંથી આપણે ભવાની માતાજીના મંદિર તરફનું જે બોર્ડ છે આપણે ત્યાં વળી જવાનું છે. હવે મિત્રો, તમે આ બોર્ડ તરફથી જેવા આ બાજુ વળશો છેક સુધી બસ આવો જ સિંગલ પટ્ટીનો રોડ આવશે, તો તમારે તે વાતનું ધ્યાન રાખવાનું છે. રસ્તો મિત્રો ખૂબ સારો છે, પણ બસ આ સિંગલ પટ્ટીનો જ રોડ છે, તો જો સામે સામે વાહન ભેગા થઈ જાય તો થોડી તકલીફ થાય. તો બસ અમે પણ આમ વાતો કરતા કરતા જ પહોંચી ગયા હતા અને તમે પણ વાતો કરતા કરતા જ પહોંચી ગયા છો અને આપણે ભવાની માતાજીના મંદિરે પહોંચી ગયા છીએ. તો સૌ પ્રથમ આપણે માતાજીના દર્શન કરી લઈશું. હું તમને મંદિર વિશે થોડીક વાત કરીશ અને પછી આપણે સરસ મજાના દરિયા તરફ જઈશું. મિત્રો, સૌરાષ્ટ્રના કાશ્મીર તરીકે નામના પ્રાપ્ત મહુવામાં ઐતિહાસિક ભવાની માતાજીનું આ મંદિર આવેલું છે. અરબી સમુદ્રના કાંઠે આવેલું ભવાની માતાજીનું મંદિર ભગવાન શ્રી કૃષ્ણ અને રૂકમણીજીના અતૂટ પ્રેમ સંબંધ અને માતાજી પ્રત્યેની અખૂટ શ્રદ્ધાનું સાક્ષી છે.
એક લોકવાયકા પ્રમાણે ભવાની માતાજીના મંદિરથી થોડે દૂર કતપર ગામ આવેલું છે. તે સમયે કુંદનપુર તરીકે કતપર ગામ ઓળખાતું હતું. કુંદનપુરના રાજા ભીષ્મક હતા. તેમને સંતાનોમાં પાંચ પુત્ર અને એક પુત્રી હતી, જેમાં મોટા પુત્રનું નામ રૂકમય અને પુત્રીનું નામ રૂકમણી હતું. રૂકમણીજીના વિવાહ તેમના ભાઈને તેના મિત્ર શિશુપાલ સાથે નક્કી કરી દીધા હતા, જે રૂકમણીજીને પસંદ ન હોય. તેમણે ભગવાન શ્રી કૃષ્ણને સંદેશો મોકલાવ્યો હતો, જેમાં તેમણે કહ્યું હતું કે મારા ભાઈએ મારા વિવાહ મને પસંદ ન હોય તેની સાથે નક્કી કર્યા છે, એટલે હે નાથ, તમે ભવાની માતાના મંદિરે આવી મારું હરણ કરી તમારી સાથે લઈ જાઓ. આથી ભગવાન શ્રી કૃષ્ણ ભવાની મંદિરે આવે છે અને રૂકમણીજીને તેમની સાથે દ્વારકા લઈ જાય છે અને ત્યાં તેમની સાથે વિવાહ કરે છે. તેથી જ આ ભવાની માતાનું મંદિર શ્રી કૃષ્ણ અને રૂકમણીજીના પ્રેમનું પ્રતીક ગણાય છે. અને આ પ્રસંગના પુરાવા રૂપે અવશેષો મંદિર પરિસરમાં આજે પણ મોજૂદ છે. સંત સુરા અને ભક્તોની ભૂમિ ગોહિલવાડની રખેવાળી માટે ચારેય દિશામાં માતાજી હાજરા હજૂર છે. તો મિત્રો, આપણે ભવાની માતાજીના મંદિરમાં ભવાની માતાજીના સરસ મજાના દર્શન સૌએ સાથે મળીને કર્યા. આ ભવાની મંદિર વિશેની આપણે ખૂબ સરસ માહિતી લીધી અને ઇતિહાસ જાણ્યો. હવે આ મંદિરની બાજુમાં આવેલો ખૂબ જ સરસ મજાનો દરિયા કિનારો, જે તરફ આપણે હવે જઈ રહ્યા છીએ. જે રીતે મિત્રો તમે જોઈ શકો છો કે આ દરિયો કેટલો સુંદર મજાનો દેખાય છે. અહીં મંદિરની બાજુમાં જે બોર્ડ મારેલું છે કે અહીંથી દરિયા તરફ જવાનો રસ્તો, ત્યાંથી મિત્રો તમે પગથિયા ઉતરીને નીચે દરિયા તરફ જઈ શકો છો. તો બસ આપણે પણ હવે દરિયાની એકદમ નજીક આવી ગયા છીએ. હવે મિત્રો તમને ખબર જ છે કે ભાઈ મારે અને પાણીને તો કેવો મસ્ત સંબંધ છે. પાણીની નજીક જાવ એટલે આપણે તો એકદમ ખુશ ખુશાલ થઈ જઈએ છીએ અને આનંદ આનંદ થઈ જાય છે. તો બસ હવે આપણે અહીં મસ્ત આનંદ જ કર્યો છે ને તે આનંદનો લાવો તમારે લેવાનો છે. દરિયાનો લાવો લ્યો અને મેં કેવો આનંદ કર્યો તેનો લાવો પણ તમે જરૂરથી લ્યો. તો ચાલો હવે દરિયાકાંઠાની મોજ મસ્તીની શરૂઆત કરીએ.
In my mind, all I hear is music. Watching your mouth move, damn you look stupid. I feel like everyone's a stranger. Small talk with your narcissistic neighbor. She's real hot, but they said to never date her. Ha, I agree, but you did and I hate her. You wanna get away? You better get in line. Won't go another day of wasting any time. I've got a lot to say, can't hold it in this time. Got no filter, I got no filter. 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 Hey man, can I get a favor? Yeah, sure, I know, see you later. Sometimes I just wanna be a hater. Gotta wash down the top forties with a chaser. Your voice starts feeling like a waiter. Scraping my mind against a cheese grater. Before you go, sir, you have to sign a waiver. That's alright, I'm aware of the danger. You wanna get away, you better get in line. Won't go another day of wasting any time. I've got a lot to say.
તો દરિયે પહોંચીને આપણે સૌ પ્રથમ તો દોડા દોડી, મોજ મસ્તી, ઉછળકૂદ, ઠેકડા ઠેકડ જે થતું હતું એ બધું કરી લીધું. અને હવે આપણે બહુ મસ્ત પાણીને જોવા પાણીની પાસે ઊભા છીએ. હવે પાણીને જોઈને મને મનમાં એક મસ્ત વાત આવે છે. હવે તમને ખબર છે કે આપણે ક્યારેક ક્યારેક શાયરી સંભળાવી દઈએ છીએ, તો બસ આજે પણ એ જ દિવસ છે. આજે પણ હું તમને એક સરસ મજાની શાયરી સંભળાવીશ. મારી નથી, કોકની છે, પણ સાંભળી લ્યો. તો કુછ બાતેં હમસે સુના કરો, કુછ બાતેં હમસે કિયા કરો, મુઝે અપને દિલ કી બાત બતા હી દો, તુમ હોઠ ના અપને સિયા કરો. જો બાત લબો તક ના આએ વો આંખોં સે કહ દિયા કરો. કુછ બાતેં કહેના મુશ્કિલ હૈ, તુમ ચહેરે સે પઢ લિયા કરો. જબ તન્હા તન્હા હોતે હો, આવાઝ મુઝે તુમ દિયા કરો.
Once more! Once more! Once more!
और कहते हैं ना कि दिल से दी हुई आवाज़ तो हर कोई सुन लेता है, तो हमने भी आज दिल से आवाज़ दे ही दी है।
अरे कहना क्या चाहते हो?
पानी के पास आते ही मेरा दिल तो पूरी तरह खुल जाता है और मेरे अंदर से जो ये शायरी होती है वो शायरी बाहर आने ही लगती है। तो वो बस आज भी आ गई और मेरे अंदर का बच्चा भी बाहर आ जाता है। तो मेरे बच्चे को भी आपने देखा कि यहाँ से वहाँ, वहाँ से यहाँ कैसी उछल कूद आज हमने की और आज हमने बहुत ही हंसा। आज ये पगला मुद्दतों के बाद इतना हंसा है, ऐसा राजा हिंदुस्तानी मूवी में डायलॉग है, मैं रोज हंसता हूँ। तो बस शाम हो चुकी है, ऑलमोस्ट छः बज चुके हैं और इतनी उछल कूद के बाद थोड़ी एनर्जी चाहिए होती है, तो हमने सोचा नारियल पानी पी लेते हैं। और नारियल पानी पीने के बाद इस સરસ મજાના ભવાની માતાજીના મંદિરના દર્શન કરીને હવે આપણે અહીંથી વિદાય લઈ રહ્યા છીએ અને હવે આપણે આપણા ઘર તરફ જઈ રહ્યા છીએ. મિત્રો, મારા પાછળના બે વિડીયો બગદાણા અને ભગુડા માતાજીનું મંદિર, આ બંને પણ જો તમારે જોવાના બાકી હોય તો જરૂરથી જોજો, કારણ કે આ ત્રણે ત્રણ ટ્રીપ અમે એક જ દિવસમાં કવર કરેલી છે. તો મિત્રો, આપણા આજના વિડીયોનો અહીં જ એન્ડિંગ થઈ રહ્યો છે. મારો વિડીયો અહીં સુધી આખો તમે જોયો છે મિત્રો, તો હું તમને દિલથી thank you કહેવા માંગુ છું અને મારા વાલા મિત્રો મને આટલો સપોર્ટ કરવા બદલ પણ તમને હું દિલથી thank you કહીશ. હવે મિત્રો, જો તમને આ મારો વિડીયો અહીં સુધી જોયા બાદ તમને મારો વિડીયો ગમ્યો છે તો વિડીયોને લાઇક કરજો, કમેન્ટ કરીને તમારા હોનેસ્ટ રિવ્યૂ મને જરૂરથી એકવાર દેજો અને મારા વિડીયો સારા લાગતા હોય, જો ખરેખર સારા લાગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રો ફેમિલીમાં શેર કરજો અને મને દિલથી સપોર્ટ કરજો. હું તમારો ખૂબ ખૂબ આભારી છું. મારો આ આજનો વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. Thanks for watching. આપણે ફરી મળીએ મારા આવતા વિડીયોમાં. Good bye.